બ્રેક પછી આપનું સ્વાગત છે. ગુજરાતી ભાષાનું સત્વશીલ સાહિત્ય લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ સાથે રેખ્તા ગુજરાતીનો શુભારંભ કરાવ્યો હતો. રેખ્તા હિન્દી, ઉર્દુ સહિત અનેક ભાષાઓમાં રચના કરવામાં આવી છે, પરંતુ પહેલીવાર ગુજરાતી ભાષામાં રેખ્તા ગુજરાતીની રચનાઓ થવા જઈ રહી છે. અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલ ખાતે રેખ્તા ફાઉન્ડેશને આ પહેલ કરતા સૌ કોઈ કલાકારો અને સાહિત્યો ઉપસ્થિત રહ્યા હતા.
રેખ્તા ઉર્દુ, રેખ્તા હિન્દી, ઇંગ્લિશ આમ અનેક ભાષાઓમાં સમગ્ર વિશ્વમાં પ્રચલિત છે, પરંતુ આપણી માતૃભાષા ગુજરાતીમાં રેખ્તા ગુજરાતીની કોઈ રચનાઓ આજ દિન સુધી થઈ ન હતી. જો કે રેખ્તા ફાઉન્ડેશને હવે ગુજરાતી ભાષા ઉપર રચનાઓ કરવાની પહેલ કરી છે. અમદાવાદ ઠાકોરભાઈ દેસાઈ હોલમાં રેખ્તા ગુજરાતીનો શુભારંભ કરાવ્યો હતો. Solicitor General of India Tushar Mehta અને રેખ્તા ફાઉન્ડેશનના સંસ્થાપક સંજીવ સરાફે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં સૌને રેખ્તા ગુજરાતી વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
प्राचीन काल से लेके आज तक का जो काव्य संग्रह यहाँ पर है, उसे हम ऑनलाइन डिजिटल प्लेटफॉर्म पर लाना चाहते हैं और आसानी से दुनिया भर में जो भी भाषा प्रेमी हैं, जो भी साहित्य प्रेमी हैं, उन तक ये पहुँचे, आसानी से पहुँचे और कोई तरह की बाधा ना आए, लफ्ज़ों के मानी उन तक आएँ। इसके अलावा एक और जो चीज़ आज हम पेश करने वाले हैं वो है किड्स ऐप, जिससे जो हमारे बच्चे हैं, ख़ास तौर से आज के बच्चे जो घर पे उर्दू गुजराती बोल तो लेते हैं, लेकिन गुजराती पढ़ना और गुजराती लिखना में असमर्थ हैं, उन तक ये चीज़ पहुँचे, इसके लिए किड्स ऐप भी लॉन्च कर रहे हैं। तो इससे उम्मीद है कि बच्चे पढ़ पाएंगे और गुजराती सीख पाएंगे।
આપણા ગુજરાતમાં કવિતાઓની રચના કરનાર કવિઓની કવિતાઓ રેખ્તા ફાઉન્ડેશન દ્વારા રજૂ કરવાની પહેલ કરતા સૌ કોઈ કલાકારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પૂજ્ય મોરારી બાપુ, અતિથિ વિશેષ તરીકે પરેશ રાવલ અને રઘુવીર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતી ભાષાના એક સર્વશ્રેષ્ઠ જ્ઞાનપીઠ પુરસ્કૃત પદ્મશ્રી અમારા વડીલ રઘુવીરભાઈ ચૌધરીએ કહી દીધું, એમાં અમારા બધાનું આવી ગયું. રેખ્તા સંસ્થા દ્વારા જે આ પહેલ થઈ છે એ મને પણ એક સાધુ તરીકે એમ લાગે છે કે એ બહુ જ સફળ નહીં, સુફળ થશે, કારણ કે સરિતા છે એ ધરતી ઉપર વહે છે અને સવિતા છે એ આકાશમાં વિહરે છે. આ ધરતીની વહેતી સરિતા અને આકાશમાં વિહરતી સવિતા એટલે સૂર્ય, એ બંનેને જોડવાનું કોઈ કામ કરતું એનું નામ કવિતા છે. તેથી આ મને ને તમને ધરાથી સુરત સુધીની રેન્જ પકડાવશે એવી અપેક્ષા એક સાધુ તરીકે અસ્થાને નથી. એટલે હું ખૂબ જ પ્રસન્નતાપૂર્વક આ પ્રયોગને વધાવું છું.
બાપુના આશીર્વાદથી આ રેખતા આજે મારી માતૃભાષા ગુજરાતીમાં આવી છે, એનો મને ખરેખર બહુ આનંદ છે. અને આ બહાને મારી માતૃભાષા જીવતી રહેશે, જ્વલંત રહેશે, જ્વલંત બનશે. અને લોકોએ કવિતા વાંચવી જોઈએ. તમારામાંથી છેલ્લે કોણે કવિતા વાંચી રિપોર્ટરોમાંથી? બસ, તો એવી રીતે કવિતા વાંચવા રહો તો કવિતા જીવતી રહેશે.
આ પ્રસંગે રેખતા ગુજરાતીનું થીમ સોંગ અને રેખતા ગુજરાતીની ઓફિશિયલ વેબસાઇટ લોન્ચ કરવામાં આવી. સાથે જ બાળકોને રસ પડે તેવી રીતે ગુજરાતી ભાષાનું શિક્ષણ આપવા માટે રેખતા કિડ્સ નામની એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી હતી.
રેખતા ફાઉન્ડેશનનો આમંત્રણ મળ્યું, મને અત્યંત આનંદ થયો. તુષાર મહેતા સાહેબને મેં ફોન કર્યો અને ગઝલ નિર્માણ કરવાની જે પદ્ધતિ છે એના માટેનો આ શબ્દ છે, કારણ કે શબ્દ એ નવો જ છે આપણા માટે. પણ આવું ઉર્દુ શાયરો એના માટેનું કામ બહુ મોટા પાયે થાય છે, એટલે દિલ્હીમાં થાય છે એના કાર્યક્રમો અને લંડનમાં થાય છે, દુબઈમાં થાય છે અને ત્રણ ત્રણ દિવસના આ હોય છે. પણ આવું જ ગુજરાતી સાહિત્યકારો માટે, સર્જકો માટે, કવિઓ માટે આ સંસ્થા હવે કામ શરૂ કરવા ઈચ્છે છે.
કાર્યક્રમના દ્વિતીય ચરણમાં જાણીતા ગાયક ઓસમાણ મીર અને સાથી કલાકારોએ ગુજરાતી લોકસંગીત અને સુગમ સંગીતના ગીતોની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા ગઝલકાર રઈશ મણિયાર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સાહિત્ય પ્રેમીઓથી છલકાઈ ગયેલ સભાગૃહમાં યુવા ભાવકોની ઉપસ્થિતિ વિશેષ ધ્યાન ખેંચતી હતી. Praveg TV, Ahmedabad.